તો હાલ જે સાઈડમાં જે પાણી છે, એક રસ્તો બંધ છે, અમુક રસ્તાઓ
તો દરેક ભાવિક ભક્તો રાહ જોઈ રહ્યા છે કે ગાદી ક્યારે ખુલે અને પ્રવચન સાંભળે.
વરસાદ ગમે એટલો હોય તો પણ તમે દર્શન કરી શકો, દર્શનનો મોકો લઈ શકો છો. પણ ખૂખાર મેલડી માતાની
તો મિત્રો, હાલ ખૂખાર મેલડી માતાજીની ગાદી બંધ છે, કારણ કે વરસાદના લીધે
મેલડી માતાજીએ અત્યારે પબ્લિક ખાસ ઘણું આવતું હોય છે, કારણ કે વરસાદ રોકાઈ ગયો છે અને વરસાદ હતો પણ તો પણ પબ્લિક. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર.
આવું.
જય ખૂખાર મેલડીમાં, રામવાડી રામ, જય બુચર માતા. તો વાત કરીએ ખૂખાર મેલડી માતાજીની, તો ખૂખાર મેલડી માતાજીએ અત્યારે પબ્લિક ખાસ ઘણું આવતું હોય છે, કારણ કે વરસાદ રોકાઈ ગયો છે અને વરસાદ હતો પણ તો પણ પબ્લિક આવવું બહુ ઈચ્છતું હતું, પણ ઘણી જગ્યાએ પાણીના લીધે પબ્લિક હેરાન પણ ઘણું થતું હતું. તો અત્યારે જ્યાં ખૂખાર મેલડીનું સાનિધ્ય છે ત્યાં પાણી પણ ઘણું છે, એક બાજુ એક સાઈડ, તો પણ ભાઈ ભક્તો ઘોડાપુર જેટલું પબ્લિક હોય છે, માતાની શ્રદ્ધા અને માતાના પ્રેમ એટલો જ છે કે આ લોકો દૂર દૂરથી અત્યારે દર્શન કરવા આવતા હોય છે. માતાની ખૂબ દયાથી કામ પણ લાખો લોકોના થઈ ગયા છે, લાખો લોકો વિડીયો જોતા પણ કામ થઈ ગયા છે, યાદ કરતા પણ ખૂખાર મેલડીના લાખો લોકોના કામ થઈ ગયા છે. તો વાત કરીએ ખૂખાર મેલડીના સાનિધ્યમાં, તો હાલ જે સાઈડમાં જે પાણી છે, એક રસ્તો બંધ છે, અમુક રસ્તાઓ ચાલુ છે અને જે રસ્તા કોરા છે તે રસ્તે દર્શનનો મોકો ત્યાંથી અને ત્યાં ભાવિક ભક્તોના દર્શન માટે સેવકોએ ખાસ મહેનત કરી અને ખૂબ મહેનતથી અત્યારે સાધન સાઈડમાં રસ્તામાં પાર્ક કરાવે છે. પાર્કિંગમાં પાણી ભરાઈ ગયું છે, તો ખૂબ ખૂબ મહેનત કરશે સેવકોની, ત્યાંના બારેજા સાનિધ્યના સેવકોની ખૂબ મહેનત છે અને ત્યાં દર્શનનો મોકો દરેકને આપે છે. તો આ રવિવારે પણ ઘણું પબ્લિક હતું, આપણે ગયા હતા પણ થોડા કામથી બ્લોગ અધૂરો રહી ગયો હતો, જેને પણ જોયો હતો તો આપણો બ્લોગ અધૂરો છે. ખૂખાર મેલડીમાં કેટલું પાણી હતું એ બ્લોગ બનાવ્યો હતો અને ફરી જઈશું તો દર્શન પણ કરીશું, તમને પણ દર્શન મોકો બતાવીશું અને ત્યાંની શું છે, કેટલું પાણી છે, સાનિધ્યમાં રસ્તો કેવો છે એ પણ તમે બતાવીશું અને કેટલું પબ્લિક આવે છે એ પણ બ્લોગમાં અમે બતાવવાના છીએ. તો ખૂખાર મેલડીમાંની ખૂબ દયા છે ખૂંખાર. તો માતાજીની આઈડીમાં ઘણા પોસ્ટર એવા પણ કીધા છે કે વરસાદના કારણે આવું નહીં, પણ ભક્તોને એવો રંગ લાગ્યો હોય છે કે ત્યાં દર્શન કરવા જતા હોય છે અને ભલે વરસાદ હોય, તાપ તડકો હોય અને વરસાદ તો ભલે હોય, પણ જે જાય છે તો જઈ શકે છે, કારણ કે માતાજીનો એટલો પ્રેમ અને માતાજીની જો તમારા ઉપર શ્રદ્ધા અને લાગણી હોય તો તમે પણ દર્શન કરવા જઈ શકો છો. માતાજી તમને લઈ જશે. તમારે જો તમારી ઈચ્છા છે, તમારો વિશ્વાસ છે, તમારે દરે જવું હોય તો તમારે ખૂખાર મેલડી તમને લઈ જશે. પણ જો એકવાર ના પડી જાય તો નથી જવાતું, કારણ કે માતાજીને તમે વારે ઘડીએ જવું ના જવું ના જવું જવું ના જવું કરશો તો તમારે કોઈ પણ બોને તમારે નથી જવાતું. અને જો માતાજીની દયા થઈ જાય તો તમારે વગર જવું કરતા હોય પણ યાદ કરીને ખાલી તમે નીકળી જાઓ તો જવાશે. માતાજીનો હુકમ થઈ જાય તો જવાશે. ભલે વરસાદ ગમે એટલો હોય તો પણ તમે દર્શન કરી શકો, દર્શનનો મોકો લઈ શકો છો. પણ ખૂખાર મેલડી માતાની કૃપા હોવી જોઈએ. તો જય. તો મિત્રો, હાલ ખૂખાર મેલડી માતાજીની ગાદી બંધ છે, કારણ કે વરસાદના લીધે ચોમાસું બેઠ્યું ત્યારથી ગાદી બંધ કરી છે. થોડીક વાર ભુવાજીએ જે પ્રવચન આપ્યું છે તે આપ્યું છે, પણ ગાદી અત્યારે બંધ છે અને જ્યાં સુધી વરસાદ નહીં રોકાય ત્યાં પાર્કિંગ ખાલી નહીં થાય ત્યાં સુધી લગભગ ગાદી નથી થવાની, કારણ કે ગાદી અભી હાલે બંધ છે. અને ખૂખાર મેલડી માતાની જે દિવસ ગાદી ખુલશે તે દિવસ પબ્લિક આવશે અને દર્શનનો મોકોમાં ખૂખાર મેલડી આપશે. ભુવાજી અત્યારે તો નથી, પણ માતાજીએ કીધું છે ઘરે બેઠા બેઠા રામનું નામ લો, રામના જપ કરો, તમારું ધાર્યા કામ થઈ જશે એવું માતાજીએ અગાઉ પણ પ્રવચનમાં કીધું છે. તો ખૂખાર મેલડી માતાએ કીધેલું હતું અને હાલ જે ગાદી બંધ છે તો તમે ઘરે બેઠા બેઠા વિડીયો જોશો તો પણ તમારા કામ થઈ જશે. તો તમારા કામ ભાવિક ભક્તો રાહ જોઈ રહ્યા છે કે ગાદી ક્યારે ખુલે અને પ્રવચન સાંભળે, પ્રવચન નવા નવા સાંભળે, નવા માતાજીના દર્શન થાય તો નવી રીતે જીવન સુધરે, નવા દિવસો એમના માતાજીના જોયાથી દિવસો ચાલુ થાય.
તો દરેક
અમુક લોકોને એવો હોય છે, અમુક લોકોને રવિવાર ભર્યાથી એમના આખો દિવસ, આખું અઠવાડિયું સુધરી જાય, આખો મહિનો સુધરી જાય. અમુક લોકોને પણ એવું હોય છે. તો દરેકના ભાવિક ભક્તોને એવું હોય છે, રવિવાર ભરે તેમના દિલને ઠંડક મળે છે. ભાવિક ભક્તોને એ પણ હોય છે, માતાજીના શબ્દો સાંભળીને તેમના દિલને ઠંડક મળે છે લાઈવમાં, તો એ પણ હોઈ શકે છે. અને માતાજીના શરણ પસ કરે અને માતાજીને સાનિધ્યમાં જઈને પબ્લિકના આટલા બધા પ્રવચન સાથે દર્શન કરવાનો મોકો મળે તો પણ તે પબ્લિક ખુશ થઈ છે. તો મિત્રો, પબ્લિકને આટલું ત્યાંની પ્લે કરતા હોય છે, પરંતુ અત્યારે વરસાદ છે એના કારણે પબ્લિક રાહ જોઈ છે. પણ જે દાડે કોરું થશે તે દાડે પ્રવચન થશે અને જે દાડે ગાદી માતાજીની ચાલુ થશે એ દાડે પબ્લિક જે પાંચ લાખ પબ્લિક આવશે તેનાથી વધારે પબ્લિક આવશે એવું લાગે છે, કારણ કે માતાજીનો બહુ ચમત્કાર છે, માતાજીની ખૂબ દયા છે, માતાજીના નામ છે. માતાજી પોતાની કુળદેવીને માનવાનું શીખવાડે છે, પોતાની કુળદેવીને સોંપે છે. તો આ માતાજી આવું કામ કરે છે. માતા ખૂખાર મેલડી માતા પોતાની કુળદેવીને પૂજે એવું શીખવાડે છે, સાચા શબ્દે લઈ જાય છે. તો આવા માતાજીના કામ છે, આવા પ્રવચનમાં ખૂખાર મેલડી માતાએ કીધું છે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર, તો નવા બ્લોગ પણ સાથે મળી શકીએ. બ્લોગ પણ આપણે આવે છે આ ચેનલમાં. તો જય માતાજી, મળીએ ત્યાં સુધી બાય. જય માતાજી, જય ખૂખાર મેલડી.